ગણપતિ બાપ્પા મોર્યા. ભાદરવા શુક્લ ચતુર્દશીએ ગણપતિ બાપ્પાનું આગમન થાય છે અને અનંત ચતુર્દશીએ એમની વિદાય થાય છે. જ્યારે લક્ષ્મીબાગ સોસાયટીમાં અમારા લક્ષ્મીબાગ પરિવાર દ્વારા આશરે 16એક વર્ષથી અમે બાપાનું આગમન કરીએ છીએ અને એમની વિદાય પણ આપીએ છીએ. અમે જેટલો ઉત્સાહથી એમનું આગમન કરીએ છીએ, એટલું ઉત્સાહથી એમને વિદાય પણ આપીએ છીએ. વિદાય આપીએ ત્યારે ઉત્સાહ એટલે કે બાપા પુઢચા વર્ષે અમારા ત્યાં પાછું આગમન કરે ને એ વરસ જલ્દી ને જલ્દી આવી જાય, એવા ઉત્સાહથી અમે એમની વિદાય આપીએ છીએ. ત્યારે લક્ષ્મીબાગ પરિવાર દ્વારા અને અમારા સર્વ ગણેશ ભક્તોને હું ગણપતિ બાપાની શુભકામનાઓ પાઠવું છું. અને જેવા દરેક કાર્યમાં સૌથી પહેલાં બાપ્પાની પૂજા થાય છે, એવી જ રીતે દરેક ભક્તોને એમના જીવનમાં જે પણ શરૂઆત થાય એ સફળ થાય એવી આશા સાથે ગણપતિ બાપ્પા મોર્યા, પુઢચ્યા વર્ષી લવકર યા. બાપાનું જ્યારે આજે વિદાય લઈ રહ્યા છે ત્યારે હું એક જ સંદેશો આપવા માંગુ છું ગણેશ ભક્તોને કે બધાના જીવનમાં સુખ સંપત્તિ તો મળે જ, પણ બાપા એવી શીખ આપીને જાય છે આપણને કે આપણા જીવનમાં જે આવે છે એનું જવાનું નિશ્ચિત છે. જેમ બાપા આવ્યા એવી રીતે જ બાપાનું વિદાય પણ છે. એવી રીતે બાપાએ એવી શીખ આપી છે કે આપણા જીવનમાં જે પણ કંઈ આવે છે એનું જવું નિશ્ચિત છે. જે પણ કાંઈ આપણે હશે એ અહીંયા જ રહેવાનું છે. આપણા કર્મોના આધારે જ બધું આપણું છે. એટલે આપણને બાપાએ એવી શીખ આપી છે અને એવી વિદાય આપી રહ્યા છે અને આપણને શીખ આપીને જઈ રહ્યા છે કે જે પણ કંઈ છે એ અહીંયા જ રહેવાનું છે. એટલે કર્મોના આધારે જ બધું છે. કર્મો કરતા રહો અને સુખ શાંતિ રહે એવી આશા બધા ભક્તો.